ધોરણ દસનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સુરતની મણીબા વિદ્યા સ્કૂલમાં એક વિદ્યાર્થીનીએ સંસ્કૃતમાં સોમાંથી સો ગુણ મેળવી કાંટું કાઢ્યું છે. સુરતની ડભોલી સ્થિત મણીબા વિદ્યા સંકુલ સ્વર્ગસ્થ સુરેશ વિદ્યા મંદિર માધ્યમિક શાળાનું પરિણામ ઝળહળતું આવ્યું છે. શાળાનું પરિણામ ગુજરાતી માધ્યમમાં અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર ટકા તથા અંગ્રેજી માધ્યમમાં એકાણું પોઈન્ટ પંદર ટકા આવ્યું છે તથા એ વન ગ્રેડ સાથે છ વિદ્યાર્થી તથા એ ટુ ગ્રેડ સાથે અઢાર વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે, જેમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીનીએ સંસ્કૃત વિષયમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે. શાળા પરિવાર વતી વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી ગુલદસ્તા સાથે શુભેચ્છા પાઠવવામાં આવી હતી તથા વિદ્યાર્થીઓ દ્વારા ડીજેના તાલે ઝૂમી ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
દાણીધારિયા, હું અહીંયા સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું. મણીબા વિદ્યા સંકુલ અને સ્વ સુરેશ વિદ્યા મંદિર શાળાનું ખૂબ સરસ આજે વિદ્યાર્થીઓ પરિણામ લઈ આવ્યા છે. વિદ્યાર્થીઓને ખૂબ મહેનત, માતા પિતાની મહેનત અને સમગ્ર સ્ટાફની ખૂબ મહેનતને લીધે ખૂબ સરસ પરિણામ આવ્યું છે. એ બદલ હું વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જી, તમારું નામ?
મારું નામ ઘોઘારી અર્ચિતા જયેશભાઈ છે. હું ધોરણ દસમાં મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. હું મણીબા વિદ્યા સંકુલ તથા સ્વ સુરેશ માધ્યમિક શાળામાં મેં અભ્યાસ કર્યો છે. આ એ વન ગ્રેડ પાછળનું કારણ મેઇન છે એ છે કે મારી મહેનત ઉર્ફ અને મારા સર્વે શિક્ષકોની મહેનત અને આ સંચાલકો અને મારા આચાર્યશ્રીની મહેનત પાછળનું આ કારણ છે. તો હું ખૂબ ખૂબ ધન્યવાદ છું અને મારા વડીલો અને મારા માતા પિતાનો પણ ઘણો સપોર્ટ મળ્યો છે, એટલે એને અર્થાત એટલે મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. નવ્વાણું પોઈન્ટ ચોસઠ પર્સન્ટાઇલ અને છન્નું ટકા મેં પ્રાપ્ત કરેલા છે.
મારું નામ આસોદરિયા દક્ષાબેન છે. હું મણીબા વિદ્યા સંકુલ સ્વ સુરેશ માધ્યમિક શાળામાં આચાર્ય તરીકેની કામગીરી કરું છું. આજે અમારી શાળાનું ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે અને અમારી શાળામાં ઘણા વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરી છે, જેમાં છ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેમાં શાળાની મહેનત અને તેમના માતા પિતાની મહેનત આજે રંગ લાવી છે. શાળાની અંદર અમે વીકલી ટેસ્ટનું આયોજન કરતા હતા, મંથલી ટેસ્ટનું આયોજન કરતા હતા અને એ છતાં પણ જ્યાં વિદ્યાર્થીઓને મૂંઝવણ લાગે ત્યાં એ લોકોને પર્સનલી એ લોકોના પ્રોબ્લેમનો અમે સોલ્વ કરતા હતા.